મિત્રો, મારે તમને એક બીમારીની વાત કરવી છે કે જે બીમારીમાં દર્દી દવા લઈ લઈને થાકી જાય છે, છતાંય બીમારીનો કોઈ અંત આવતો નથી. તો ઠક્કરનગરના જાનકી રો હાઉસમાં એક ભાઈ છે જેને આવી જ કંઈક બીમારી હતી. તો જાણીએ એમના મુખે કે એમણે કેટલા ચડાવ ઉતાર વેઠેલા છે. ભાઈ, તમારું નામ શું છે?
નિલેશભાઈ કમાણી,
અચ્છા, અહીંયાનું એડ્રેસ?
નવ જાનકી રો હાઉસ, નિધિ પાર્ક સોસાયટી.
અચ્છા, નિલેશભાઈ, સાંભળ્યું છે તમને કાંઈક તકલીફ હતી?
હા, મને મસા અને ગેસ કબજિયાતનો પ્રોબ્લેમ હતો.
આ કેટલા સમયથી હતો?
ત્રણ વર્ષથી હતો.
આ ત્રણ વર્ષમાં તમે ડૉક્ટરની દવા લીધી હતી?
ઘણા બધા ડૉક્ટરની દવા લીધી હતી અને આયુર્વેદિક દવા બી લીધી હતી.
તો આ દવાઓથી તમને શું ફેર પડ્યો હતો?
જ્યાં સુધી દવાઓ લઈએ ત્યાં સુધી સારું રહે, પછી જેવી દવા બંધ થાય પંદર દિવસ મહિનામાં જે કન્ડિશન હોય એની એ કન્ડિશન પાછી આવી જતી હતી.
બરાબર. તો તમે ત્રણ વર્ષ સુધી આ તકલીફનો સામનો કર્યો.
હા,
હવે આમના તમને થતું હતું શું?
મને આમ લેટ્રિન કરવા બેસીએ ને તો એક ધારું બ્લડ જ પડતું હતું અને વીકનેસ બહુ વધારે પડતી આવી ગઈ હતી.
બરાબર. તો તમને હવે કેમ છે?
મને હવે ઘણું સારું છે અને
તમને કઈ પ્રોડક્ટથી સારું થયું?
મને આ NETSURF કંપનીની નેચરામોર વેનીલા પાવડર છે, એનાથી સારું થયું અને એની જોડે આ ડિટોક્સ નામની કેપ્સ્યુલ લીધી.
દર્શક મિત્રો, આ કોઈ સ્પેશિયલ રોગની દવા નથી. આમાં લખેલું છે કે ન્યુટ્રિશનલ ફૂડ સપ્લિમેન્ટ, મતલબ શરીરનો સંપૂર્ણ આહાર. એની સાથે આ ડિટોક્સ છે જે ગેસ, એસિડિટી, કબજિયાત મટાડવાનું કામ કરે છે. આ સંપૂર્ણ શાકાહારી અને હર્બલ ડાયટરી સપ્લિમેન્ટ છે. તો નિલેશભાઈ, આ પ્રોડક્ટ લેવાથી હવે તમને કેવું લાગે છે?
આમાં આ મારા મસાના રોગની અંદર ઓપરેશન કરાવવાનું કીધું હતું. આ લેવાથી મારું ઓપરેશન બંધ રહ્યું.
બરાબર. અને બ્લડ પડતું હતું એ?
બ્લડ પડતું હતું એ પણ બંધ થઈ ગયું અને મોઢામાં ચાંદા પડી જતા હતા એ પણ સારું થઈ ગયું.
બરાબર. અને તમે કહેતા હતા કંઈક અશક્તિ આવી જતી હતી એ?
વીકનેસ હતી એ એની જગ્યાએ સ્ફૂર્તિ રહે છે શરીરમાં અને પહેલા શરીર હતું એના કરતાં થોડુંક સારું શરીર થઈ ગયું.
બરાબર. હવે તમે ચાંદામાં શું લગાડતા હતા?
ચાંદાની અંદર આ અમારે NETSURF કંપનીની ડેન્ટલ પેસ્ટ છે, એનાથી બ્રશ કરવાનું ચાલુ ચાલુ કર્યું, એનાથી ઘણું મને સારું થઈ ગયું.
બરાબર. દર્શક મિત્રો, આ ડેન્ટલ પેસ્ટ છે જે NETSURF કંપનીની છે. બરાબર. તો હવે નિલેશભાઈ, તમને આ પ્રોડક્ટ કરવાથી કેવું, પ્રોડક્ટ યુઝ કરવાથી કેવું લાગે છે?
ખૂબ જ સારું લાગે છે અને હું અને હું કન્ટિન્યુ આ યુઝ કરું જ છું.
બરાબર
હવે
બરાબર. તો તમારી જેવા ઘણા બધા દર્દીઓ છે એને તમે શું સજેસ્ટ કરવા માંગો છો?
મસા એવી બીમારી છે કે ઓપરેશન કરાયા પછી પણ સારું નથી થતું, તો આ પ્રોડક્ટનો યુઝ કરો તમે અને આનાથી હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ સારું થાય જ છે.
બરાબર. ઇન્ટરવ્યૂ દીધું એ બદલ આભાર.
મિત્રો, જો તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં બતાવજો કે તમને વિડીયો કેવા લાગે છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.